બુલડોઝર કરતાં જે એમની કાર છે વૈભવી, એ બધી કાર આપણે દેખાડીશું. આ બિહારીની કારો છે. તમે જોઈ શકો છો કે પોલીસને અંદરથી ચાવીઓ મેળવી હતી. ચાવીઓ મેળવ્યા બાદ જે છે અત્યારે આ કારને અહીંયાથી લઈ જવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે પોલીસ સ્ટેશન ખાતે. આ બીજી કાર છે એની કે જે એ અહીંયા રાખતો હતો, પોતાના ઉપયોગમાં લેતો હતો. ત્રીજી કાર જે છે એ પણ આપણે દેખાડીએ, ક્રેટા. તમે જોઈ શકો છો કે આ તરફ જે ક્રેટા કાર પડેલી છે, આ પણ એની બિહારીની કાર છે. આ દ્રશ્યોમાં દેખાડીએ આપણે. ત્યારબાદ ચોથી કાર જે છે એ સિવાયની બીજી 2, 4 ને 5 એક લક્ઝુરિયસ કાર જે છે એ પણ દેખાડીએ આપણે તમને કે આ કાર જે બધી હતી એ બધી જ કાર આ બિહારીની હતી. આ બિહારી કાર જે છે એ પોતાના ઉપયોગમાં લેતો હતો. બીજું વાહનો હું તમને દેખાડું, ટ્રેક્ટર છે, ત્યારબાદ જે છે લાઇટ રિપેરિંગ કરવા માટેના જે પોલ આવે છે એ પણ અહીંયા છે. આ બધી જ વસ્તુ એ અહીંયાથી ભાડે આપતો હતો. આ આખે આખા દ્રશ્યો છે. આ તમામ વસ્તુઓનો પોતે ઉપયોગ કરતો હતો, આમાંથી કમાણી કરતો હતો. કમાણી કર્યા બાદ જે છે આ આખે આખા ગેરકાયદેસર અહીંયા એ દબાણ પણ કરતો હતો. તો આ દ્રશ્યો તમે જોઈ શકો છો, બધી જ એની કારો અત્યારે અહીંયા પડેલી છે જે પોતે ઉપયોગ કરતો હતો, અને કાર મૂકી, દરેક વસ્તુ મૂકીને એ અત્યારે અહીંથી ફરાર થઈ ગયો છે.